કારણ કે જે પોતાના ગુમાવ્યા હોય ને એને ખબર હોય કે પોતાના શું ગુમાવે કેમ થાય બાપ ગુમાવ્યો હશે પોતાના સંતાનો ગુમાવ્યા હશે એટલે આજનો હું બીજું અહીંયા હું તમને ન કરતો ઘણો આજ આનંદ કરાવવાનો મને મને ઘણો ઉત્સાહ હતો ઘણું હતું પણ હું ને રાજદીપભાઈ અમે એ જ વિચારતા હતા કે આજનો કાર્યક્રમ કેમ કરશું અહીંયા પગ ઉપડતો નહોતો આવવા માટે પણ જો ન આવું તમે આવડી રાહ જોતા હો અહીંયા અને ન આવીએ તો એ એક ખોટો મેસેજ જાય કે બ્રિજરાજદાન ન આવ્યા રાધદીપભાઈ ન આવ્યા કે કાંઈ આવી રીતે બન્યું પણ ખરેખર આજ આપણે પહેલાં તો બે બે મિનિટ મૌન ધારણ કરીએ અને રાધિપભાઈના આમાં ઘણા બધા તો એમના અંગત કારણ કે આ ગોંડલના અહીંયા ગોંડલથી રાજકોટ જિલ્લાના આ બધે બધાને અહીંયા સંબંધો હોય એટલે દસ જણા તો ખાલી ગોંડલના છે તેર જણા આ વાત કરવી એ પણ મારી માટે ખૂબ અત્યારે અઘર્યું છે પણ અહીંયા રાજ્યભાઈ ઈ એટલું મૂંઝાતા હતા કે દાન હું ન આવું તો બાપુને ખરાબ લાગે કે જો હું ના આવ્યો કે આ તે પણ મેં તો રાધ્યભાઈને કીધું હતું ભાઈ આપ ન આવો તો ચાલે હું બાપુને કહી દઈશ કે આવી રીતે અને બધા સમજે આ પરિસ્થિતિ છે અત્યારે તો એમને જ્યાં જ્યાં એમના સંબંધો હશે ત્યાં એમને જઈને ઉભું રહેવું પડે પણ આપણે બે મિનિટ માટે પહેલાં એક મૌન એમની માટે કારણ કે જેમણે કોઈ પોતાના સ્વજનો ગુમાવ્યા છે હા એટલે એ બે મિનિટ માટે આપણે એક મૌન બધા જ આંખ બંધ કરીને એમના ચેતનાને જેટલા હારે જે કોઈ એમનો દેહ ગુમાવ્યો છે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમની માટે બે મિનિટ માટે આપણે મૌન ધારણ કરીએ પણ એમના માટે આપણે હનુમાન ચાલીસા રૂપી પાઠ આપણે સૌ અહીંયાથી ભેળા મળીને આ એમના દરેકના દિવંગતના ચરણોમાં હનુમાન ચાલીસા રૂપી પાઠ આપણે મૂકીએ હરિય કંઠ મારે દબાવે કબ્ર મેં સબ ચ અબના દુ નો સલા થોડીક વાર પેલા જે આપણું સ્વજન કોઈ હોસ્પિટલાઇઝ હોય એટલે આપણે પ્રાર્થના કરતા હોઈએ કે હે ભગવાન મારા પિતાશ્રીને બચાવી લેજે હે માતાજી મારી માતુશ્રીને બચાવી લેજે હે ભગવાન મારા ભાઈને બચાવી લેજે મારા મિત્રને બચાવી લેજે મારા ધણીને બચાવી લેજે મારી પત્નીને બચાવી લેજે

હું તો થોડોક વધારે ભાવુક થઈ જતો માણસ છું હા મેં મારા બાપનું છતર છે ને હું એકવીસ વર્ષનો હતો અને મેં ગુમાવ્યું છે જેને બાપનું છતર ગુમાવ્યું હોય ને એને ખબર હોય કે બાપ શું છે હા એક બહુ સરસ દુહો છે બારડજીનો લખેલો દુહો છે ચમરબંધીની ચણેલો હોય એ પાયા માથી ફડે તમે પછી પચાસ હો કરોડનો બસો કરોડનો બંગલો બનાવી શકો

કે સાહેબ તમારા મા થાય એવું કોઈ કાર્ય પણ ન કરતા તમારી કુળદેવીને એ ડુંગરે બેઠેલી કુળદેવીને તમે રાજી રાખશો નહીં રાખો તો ચાલશે પણ તમારી ઉમરે બેઠેલી માં છે ને એનું દિલ ક્યારેય ન દુભવતા સાહેબ હા

પણ હજી પત્ની પત્ની જોતી હોય હોય ગઈ બાળકો હોય ગયા હોય બધા હોય ગયા હોય પણ રાતના ત્રણ વાગ્યા હોય ને અને હજી નેવું વર બુદ્ધિ ડોહી ની હજી દીકરો નો આવ્યો હોય ને ત્યાં સુધી રાતે બે વાગ્યા હોય તો ઈ બુદ્ધિ છે ને એ ખાટલે પૈડી પડી જાગતી હોય હજી મારું પેટ નથી આવ્યું મારો દીકરો નથી આવ્યો મારો હાવજ નથી આવ્યો એ રાતના વાગે વાગે આવે ને એટલે કે બાપ તું ક્યાં હતો મને તારી ચિંતા થતી હતી ધમણે શ્વાસ ધમાય અને ઘટડામાં ઘોડા ધમે એ તોય એને છોરુ ચિંતા થાય એને કેમ વિહરીએ કાગડા આ મા બાપ તો મા બાપ છે ਏ ਭੂਲੋ ਬਲੇ ਵੀ ਜੂ ਬਧੂ ਮਾ ਬਾਪ ਨੇ ਭੁਲ ਸ਼ੋ ਨਹੀਂ ਅਗਣਿਤ ਛੇ ਗੋ ਪੁਕਾਰ ਹੈ ਨਾਗੇ ਹਵੀ ਸਰ ਸੋ ਨਹੀਂ ਭੂਲੋ ਬਲੇ ਵੀ ਜੂ ਬਧੂ ਮਾ ਬਾਪ ਨੇ ਭੁਲ ਸੋ ਨਹੀਂ ਫਰੀ ਫਰੀ ਨੇ આજ જેને જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું અને પરમાત્માને ભગવાન કાળિયા ઠાકરને ભગવાન રામને રાઘવને હું એવી પ્રાર્થના કરું માતાજીને પ્રાર્થના કરું કે જે એ પરિવાર ઉપર જે જે કોઈ એમના સ્વજનો ગુમાવ્યા છે એ પરિવાર ઉપર જે આ આભ હશે ને એ ભગવાન એને એ દુઃખ સહન કરવાની શક્તિ આપે કારણ કે બાર દી બધા આવશે પણ બાર દી પછી જે કાઢવા છે ને હા મારા બાપને ને બાર વર્ષ થઈ ગયા આજ પણ હજી એ એકલા પડો ને એટલે એમ થાય કે મારો બાપ હોત ને તો હું જગત જીતી લેતો હું જગત ને મુઠી માં લઈ લેતો એમ હા બાર વર્ષે જો મને ન ભૂલાતો હોય તો આ સ્વજનો તો બહુ નાની નાની ઉંમરના સ્વજનો ગુમાવ્યા હશે શ્રી ગુરુ ચરણ સરોજ રજ મન મુકુર સુધાર સુધારો હું કાયમ કઉ છું કે આ બ્રિજરાજદાન ગઢવીને જો ઈશ્વરદાન ગઢવી જેવો બાપ ન મળ્યો હોત અને જનકબા જેવી જનેતા ન મળી હોત ને તો દુનિયામાં આ બ્રિજરાજ નું પાંચયું ન આવતું હોત આ તો મા બાપ થકી જમાવટ છે સાહેબ